મિત્રો, આજે વાત કરીએ એક એવી વસ્તુની જે છે બાળકોની પ્રિય સવારી, કસરતનું ઉત્તમ સાધન અને વગર ઈંધણે પહોંચાડી દે છે મંજિલ સુધી. જી હા, હું વાત કરી રહી છું સાયકલની. એક સમયે મહેનતનું સાધન ગણાતી સાયકલ આજે તંદુરસ્તીની સાથે મનોરંજન અને ટેકનોલોજીના સથવારે લોકપ્રિય બની રહી છે.
साइकिल के ऑफ कोर्स हेल्थ बेनिफिट्स हैं, एनवायरनमेंट बेनिफिट्स है, बट एक बेनिफिट जिसकी वजह से मैक्सिमम लोग साइकिल चलाते हैं बट शायद उनको रियलाइज़ भी नहीं होता वो इसलिए चलाते हैं, वो है मेंटल हैप्पीनेस। साइकिल एक ऐसा एक्सरसाइज टूल है जो आप अकेले एकांत में कर सकते हैं और उसमें मेन रीज़न लोग उसको दोबारा करते हैं वो यही है कि आपको जो एक मेंटल हैप्पीनेस मिलता है सॉलिट्यूड से, उस कारण की वजह से मैक्सिमम लोग साइकिलिंग का उपयोग करते हैं।
સાયકલ મારી સરરરરરર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય. જેવું બાળ ગીત ગાતા હતા ત્યારે ક્યાં ખબર હતી કે સાયકલના આટ આટલા ફાયદા છે અને સાયકલનું આવું આધુનિકીકરણ પણ જોવા મળશે.
सो माई बाइक में हम विविध प्रकार की साइकिलें प्रोवाइड करते हैं। स्पेशली रिवर फ्रंट पे अगर आप देखेंगे तो हम छोटे बच्चों की साइकिल, बैलेंस बाइसिकल जिसमें पेडल नहीं होता, टेंडम बाइसिकल दो जन एक साथ साइकिल चला सके, तो चाहे आपके मम्मी पापा बुज़ुर्ग हैं वो साइकिल नहीं चला सकते तो आप उनको पीछे बैठा के वापस साइकिल का आनंद दे सकते हैं। तो कुछ इस तरह से अलग अलग साइकिल्स हम माई बाइक में ऑलरेडी दे रहे हैं और आने वाले समय में हम लोग कार्गो बाइसिकल्स भी इंट्रोड्यूस का प्लानिंग कर रहे हैं जिसमें आप अच्छा खासा सामान साइकिल में ले जा सकते हैं। तो इलेक्ट्रिक कार्गो बाइसिकल्स लाने का हमारा विजन है। आज की तारीख में हमारे कुछ पचास हज़ार मंथली एक्टिव यूज़र्स हैं और लोगों को प्रोत्साहित करने के लिए हम एक नया प्लान लेके आए हैं जहाँ पे हम दस मिनट की साइकिलिंग फ्री दे रहे हैं। हमारा इंटेंशन इस प्लान के पीछे ये है कि लोग कैसे भी अपने बिजी जीवन में दस मिनट अपने लिए निकालें और एक फ़िज़िकल एक्टिविटी अपनी लाइफ में लेके आएँ।
मैं इंडिया की पहली बाइसिकल मेयर हूँ और ये ओहदा एम्स्टर्डम की एक ऑर्गेनाइजेशन ने दिया है ताकि हम साइकिलों को अपने शहरों में एज अ कम्यूट की तरह, एज अ ट्रांसपोर्ट की तरह प्रमोट करें और गवर्नमेंट और सिटीजन्स के लिए जो भी प्रॉब्लम्स हो रही है उनको सॉल्व करें और साइकिल को ज़्यादा से ज़्यादा ट्रांसपोर्ट के लिए यूज़ करें। ये मोटो है बाइसिकल मेयर का। आज इंडिया में सत्तर अस्सी से भी ज़्यादा बाइसिकल मेयर्स हैं जो कि अपने ही शहरों में साइकिल को प्रमोट कर रहे हैं।
ધીમે ધીમે આધુનિકરણ અને શહેરીકરણની રેસમાં સાયકલે પોતાનું સ્થાન જરૂરથી ગુમાવ્યું છે, પરંતુ હજી પણ સાયકલ એ પરિવહન માટે સસ્તું અને શ્રેષ્ઠ સાધન તો છે જ.
હું છેલ્લા પચીસ વર્ષથી ઓફિસની અંદર ઓફિસની અંદર સર્વિસ કરું છું અને ઘરેથી રોજનું સોળ કિલોમીટર મારે રોજની અવર જવર છે. હું પિસ્તાલીસ કે મારે પિસ્તાલીસ મિનિટ જેટલો સમય ચાલે છે. છેલ્લા એક મહિનામાં હું ઓછામાં ઓછું એક હજાર કિલોમીટર સાયકલિંગ કરું છું. આ અગાઉ બહુચરાજી, અંબાજી, બહુચરાજી અને ડાકોર મેં આ સાયકલ ઉપર મેં મારી સવારી કરેલી છે.
અચ્છા, મારું વજન સો કિલોની આજુબાજુ હતું.
અને આ સાયકલિંગ આ સાયકલિંગ જર્ની દ્વારા મેં હમણાં રિસેન્ટલી પંદર કિલો મારું મેં વેટ લૂઝ કર્યું છે. જે હિમાલયની પાંચ માઉન્ટેન પીક્સ છે એ બી મેં પાર કરી અને અને મેં મારો ગોલ અચીવ કર્યો.
યુરોપના ડેનમાર્કને સાયકલ સવારનું સ્વર્ગ ગણવામાં આવે છે અને તેવી જ રીતે રાજ્યભરમાં વિકસવા માંડ્યું છે સાયકલ કલ્ચર અને પાતળા ટાયર અને ગિયરવાળી સાયકલની માંગ પણ વધી રહી છે.
આજના યુવામાં જે ડ્રગ્સનું દૂષણ ફેલાઈ રહ્યું છે એ જોઈને અમે ઓલ ઓવર ગુજરાતમાં અગિયારસો કિલોમીટર સાયકલ રાઈડ યોજી હતી અને સ્કૂલ ગુજરાતના બાર મેજર સિટીમાં સ્કૂલ અને કોલેજીસમાં જઈને સ્ટુડન્ટ્સને અવેર કર્યા હતા કે તે લોકો ડ્રગ્સના નશાથી દૂર રહે અને સાયકલિંગ જેવી ફિઝિકલ ફિટનેસને એમના જીવનમાં ઇન્ક્લુડ કરે, જેનાથી એ લોકો દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે કામ કરી શકે.
મને સાયકલિંગ કરવું બહુ જ ગમે છે અને સાયકલિંગ કરતાં મને અકસ્માત થયો હતો અને એ અકસ્માતમાં મારો આખો પગ છૂટો પડી ગયો હતો. એની અને એ અકસ્માતમાં મારા પગમાં બે પ્લેટ અને નવ ઓગણીસ સ્ક્રૂ નાખેલા છે, છતાં એ સ્ક્રૂને બે પ્લેટ સાથે હું સાયકલિંગ કરું છું અને દરરોજ હું ફિફ્ટી કિલોમીટર કરું છું. અને મને સાયકલ કરવું ખરેખર ગમે છે અને એનું લાગે છે કે સાયકલિંગ કરવાથી મારી હેલ્થમાં ઘણો ઇમ્પ્રૂવ થયો છે.
દરરોજની વીસથી પચીસ કિલોમીટરની રાઈડ કરતા હોય છે. આ સાયકલિંગ સ્પર્ધામાં દસ વર્ષથી સાઠ વર્ષના દરેક યુવાનો અને વૃદ્ધો પણ જોડાય છે. હાલ અમારા સિમ્બાલિયન ગ્રુપે ત્રણ લાખ કિલોમીટર પૂરા પણ કરેલ છે. અમે દર મહિને સો કિલોમીટરની રાઈડ અને દર પંદર દિવસે પંદર કિલોમીટરની રાઈડ કરીએ છીએ.
સાયકલિંગની આરોગ્ય પર થતી સકારાત્મક અસરો વિશે પણ જાગૃતિ ફેલાવવા ત્રણ જૂનના દિવસે વિશ્વ સાયકલ દિવસ ઉજવવામાં આવે છે. સાચું વાહન સુખ ત્યારે જ કહેવાશે જ્યારે દેશમાં હશે સાયકલ ઘરે ઘરે. Good News Gujarat માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.